તો અંજુ હાવ ભોળી હો.
એ મારે એ નથી સાંભળવું. હું કહું એનું કયો ને, જો વરસાદે ચાલુ થયો, હું કેવું તમારે?
હા,
ભગવાન, આ વરસાદે તો છે ને હાવ હેરાન કરી દીધા. આ તો હજી તારા સ્કૂલેથી આવે તો કેમ આમ મોઢું ચડેલું જ હોય?
શ્રી કૃષ્ણ, જય માતાજી. મૂકું નહીં પપ્પા, તમને ન મૂકું કઈ દી. હું તમને
માતાજી થાય કે થાય કે
હવે.
શ્રાપ નથી દીધા, પણ હવે તમારા ભાગમાં ભમરો હોય એમાં હું શું કરું? હવે આટા મારો. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે અને વાતાવરણ થઈ ગયું છે મસ્ત, ઠંડો ઠંડો પવન છે. હમણાં થોડીક વાર પહેલાં ઝરમર ઝરમર વરસાદ આવતો હતો, પણ અત્યારે તો વરસાદે વિરામ લીધો છે. અને થોડીક વાર પહેલાં તો એવું લાગતું હતું કે આજ સુરત દાદાના દર્શન થાય, પણ તો આમાં તો ક્યાંય લાગતું નથી કે આજ સુરત દાદાના દર્શન થાય એમ, કેમ કે આજ નવ દિવસ થયા આવું વાદળછાયું વાતાવરણ છે ને બધે ભેજવાળું જ વાતાવરણ છે. જો અમારી અડધી દિવાલમાં તો સેવાર સેવાર છે અને મારે છે ને આમાં પચીસ ટકા ઝાડવા તો છે ને બધાય વરસાદના હિસાબે ભરી ગયા. જો આ બે ચાર ઝાડ જેવા છે કે જે મસ્ત એકદમ ગ્રો કર્યા છે. અહીંયાના કુંડા હતા ને બધાય લઈને અહીંયા રાખી દીધા. બે ત્રણ કુંડા તો હાવ ખાલી છે. તો હાલો, અત્યારમાં છે ને મેં આ ક્યારીની કુંડાની સાફ સફાઈ કરી હતી. તો સાહેબ શું કરે ને આપણે એને પૂછીએ. હાલો તો સાહેબ, એ મસ્ત પંખાની હવા ખાય છે ઠંડી ઠંડી. અને ટાઈમ થયો છે આઠ ને પાંચનો. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હરખાઈ તો તમારે જ છો ખરેખર, કઈ ટેન્શન.
તો હલકાઈ તો હોય જ ને.
એ પગ માથે પગ ચડાવીને ખુરશીમાં બેઠા, પાંચ ઉપર પંખો રાખીને.
જેની ઘરવાળી અંધી હોય, જેની ઘરવાળી અંધી હોય એને કઈ ફિકર જ ન હોય.
અને કાલે હા, વાહ રે વાહ, હું વાત કરી. તો હાલો હવે તમારે ભેગા હાલો તો ફરિયામાં હાલો તો.
ક્યાં મારા ધબકારા વધી જાય એવું કરી એમ બોલાવે છે.
હા, ફરિયાને બોલાવવાનું કહો ને એટલે ધબકારા વધી જાય. જો કેટલા આમ જો એમ નહીં, આ આ કેટલા કુંડા ખાલી છે.
હાવ ભોળી હો.
જો મેં અત્યારે છે ને અહીંયા બધી સાફ સફાઈ કરી, જે ઝાડ વરસાદના હિસાબે બરી ગયા હતા ને બધાય કાઢી નાખ્યા અને ક્યારેય કરી નાખી એકદમ ચોખ્ખી.
હા,
તો હવે તમને એમ નથી થતું કે આપણે નર્સરીમાં જવું જોઈએ અને ચાર પાંચ ઝાડ લઈ આવવા જોઈએ?
તો અંજુ હાવ ભોળી હો.
એ મારે એ નથી સાંભળવું. હું કહું એનું કયો ને, જો વરસાદે ચાલુ થયો, હું કેવું તમારે?
હા, આ લઈ દઉં, વરસાદ રહે એટલે.
એ મને કયો. અને આ ઝાડ જો, આ ઝાડ કેવું થઈ ગયું છે આપણે ટગરી, અને ટગરી કહેવાય, ભોળાનાથને પ્રિય છે ફૂલ. આ ફૂલ એને ચડે કે હમણાં શ્રાવણ મહિનો આવશે ને તો આપણે છે ને જેટલા ઉતરે ને એટલા ઉતારીને કુતનાથ મહાદેવે મોકલવાના છે.
હમ
આ ઝાડ જોઈને તમને કઈ યાદ આવે?
બસ અત્યારે કોઈ જાતનું યાદ નથી કરવાનું. તોય રોય ને મારો જીવ બારીશ ખોટે ખોટો.
લે બોલો, એમાં કઈ વાત આવી કે હું રોઈને તમારો જીવ બળશે?
આ એ જીવ બળે એ નથી યાદ કરવું.
એનું કઈ કારણ?
નહીં, કારણ છે એની હારે એટલા બધા ઇમોશન દોરેલા છે ને, વાત જવા દ્યો.
આ હાલો, તો હવે સાહેબે ના પાડી એટલે હવે અત્યારે તો આ વાત આપણે કટ કરી નાખીએ, આ પોઈન્ટ જ મૂકી દઈએ. પણ તમારે જો અમારા ટગરીના ઝાડ વિશે જાણવું હોય ને કે આની હારે અમારા હું એવા બધા ઇમોશન જોડાયેલા છે કે જે સાહેબ મને અત્યારમાં ના પાડે છે ને એના હિસાબે હું રોવ અને સાહેબને તકલીફ થાય, તો એ જાણવું હોય ને તો જલ્દી જલ્દીથી તમે કમેન્ટ કરી દેજો. તો આની ઉપરથી હું આની ઉપર હું અલગથી વિડીયો બનાવી તમને ડિટેલમાં કહીશ કે આ ફૂલના ઝાડ ઝાડની હારે અમારું એવું બધું હું કનેક્શન છે અને કેવા ઇમોશન છે, બરાબર ને?
હમ
કેમ કે હવે સાહેબે ના પાડી અને જો કહીશ ને તો કાલની જેમ અત્યારમાં ઝઘડો થઈ જાય અને પછી આજે સમાધાનનો કોઈ ચાન્સ જ નથી. કેમ કે કાલ મારા તરફથી ઝઘડો થયો હતો ને આજ સાહેબ તરફથી થાય, સાહેબ તરફથી ઝઘડો થાય ને એટલે એમાં સમાધાનના ચાન્સ બહુ ઓછા હોય. એ તો તમે સમજી ગયા ને મારે અડધી વાતમાં. એટલે એવું છે. ચાલો હવે આપણે એ પોઈન્ટ મૂકી દઈએ. અને ફળિયાની હાલત જો મેં કેવી કરી છે, પહેલાં ફળિયા વાયરા ને પછી કચરો કર્યો, આને કહેવાય કામઢા.
હમ
તો સારું હાલો, તો મસ્ત જો ચકલિયું ચહેકે છે, ખિસકોલી ચકલા ને ચકલિયું બધા એની મસ્તીમાં મશગુલ છે. આપણે આપણા કામમાં લાગી જઈએ. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે. ચાલો ઘરના વાસીકામ ઉપાડીએ, કેમ કે આજે કઈ વાસીકામ નથી કર્યું અને મસ્ત એવું વાતાવરણ હતું તો એને ઝાડવાની દેખરેખ કરી લીધી. તો તમારે બધાનું શું કહેવાનું છે એ પણ મને કહેજો. અને ચોમાસામાં તો એવું બધું ચારે બાજુ હરિયાળી છવાઈ જાય ને કે એની વાત જ પૂછોમાં કે આપણે ન આવવું હોય, ન ફરિયામાં ઊભું હોય ને તોય આફેડું આવવાનું મન થઈ જાય ને. અમારું આંગણું તો ખરેખર છે ને મિની ગાર્ડન છે અને કંઈક અલગ જ છે ને વાતાવરણને વ્યૂ હોય. જો હવે નહીં બોલે, અહીંયા બેઠા. હમ આ ચકલીનું નામ કોઈને નથી ખબર.
એમ કે હું
હા, અહીંયા બેઠી જો, જોઈ નીચે આવ્યું. આ જરા કઈ આપણાથી બીતા નથી. દેવ ચકલી, ઓલી ચકલી લેલાઈ આપણે ઊભા હોય તો આપણે આજુબાજુમાં ફરતા હોય, એને કઈ આપણાથી બીક જ નથી લાગતી ખરેખર. એને એમ થઈ ગયું કે આપણું ઘર છે ને આપણી ફેમિલી છે. કાં સાહેબ?
જા આવ્યો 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 આવ્યો.
હમ જોઈ આજ બોલે, અલગ અલગ અવાજ આજ કાઢે, પાંચ અલગ અલગ અવાજ કાઢે. તો સારું હાલો, વાતું જાજી નથી કરવી. તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને દેજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે અને અમારા ટકડીના ઝાડ વિશેની તમારે સ્ટોરી સાંભળવી હોય તો જરૂરથી કમેન્ટમાં કહેજો, એટલે અલગથી વિડીયો બનાવીને આની સ્ટોરી તમારી હારે શેર કરીશ જો તમારે જાણવાની ઈચ્છા હોય તો. ચાલો મેળા થોડીક વાર રહી.
ફ્રેન્ડ, ટાઈમ છે પોણા નવ વાગ્યાનો. શું કે? હા,
આમ તો જો આ આખું ગાડલું
વરસાદનું પાણી
ઓય કેટલું ખરાબ થઈ ગયું. આપણે અહીંયા ડોલું રાખી હતી, અહીંયા પાણી પડતું હતું, અહીંયા ક્યાંથી આવ્યું પાણી?
આ ઓછામાં ખબર ન પડે પાણી પડે.
ફૂકાઈ ગયું. હવે આ ડાઘ જાહે.
જાય તો કાઢ, નકર કાંઈ નહીં.
ગાડલાનું કવર આખું ખરાબ થઈ ગયું સાહેબ. ગાડલું તો ઠીક છે, તડકો આવશે તો અહીંયા બધે તો અહીંયા ક્યાંય પાણી પડતું હોય છે. ભગવાન, આ વરસાદે તો છે ને હાવ હેરાન કરી દીધા. આ તો હજી ન જોયું હોત તો હાલત શું થાત. ખરેખર આ રૂમમાં હાવ એટલો ભેજ આવે છે ને, અત્યારે આ રૂમમાં વાસે એટલી આવે છે કે આમાં તમે ગમે એટલો સ્પ્રે મારો ને
જો અહીંયા જો મોતિયા
ચારે બાજુ પાણી પાણી જ છે સાહેબ. આ કબાટે હટાવવો જોઈએ બોલો, લાકડાનો
આ દિવાલમાં જો આમ નકરા મોતિયા જ છે.
એ ડામચીઓ હટાવવાનો છે ત્યાંથી. આ કબાટ હટાવવો જોઈએ. આ દિવાલે આખી પાણીની પડી, જો આ બધું ફૂલી ગયું, પાણી જ નકરું આવે. હવે આ અત્યારે કવર પલાળીને શું કરું, ધોઉં કે આ ડાઘ વહી જાય દવાથી કે નહીં જાય? તારા ગાદલાનું કવર બહુ ખરાબ થઈ ગયું બાપા.
ટ્રાય તો કર, હું કાઢી દઉં. હાલ કાઢી દઉં હાલ.
વરસાદ આવે એની સામે વાંધો નહીં, પણ જો આ સારી વસ્તુ હોય ને એ ખરાબ થઈ જાય ને બગડી જાય ને તો જીવ ભરીને રાખ થઈ જાય હો. જો
હાલો, કાંઈ વાંધો નહીં.
હવે વરસાદની નુકસાની છે અત્યારમાં.
હાલ હું તને કાઢી દઉં. હાલો
જો હાવ મૂડ એવું થઈ ગયું ને યાર.
હાલો.
હાલો હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, ગાદલાનું કવર જો દવામાં પલાળીને રાખ્યું છે તો દોઢ બે કલાક પલળવા દઉં, પછી મશીનમાં જોઈએ. હવે જોઈએ ડાઘા જાય કે નહીં. પચાસ ટકા તો ડાઘ વયા ગયા કા સાહેબ?
હમ વહી જા વહી જા.
નહીં જાય તો હવે ઉપાધિ તો છે જ, કેમ કે ગાદલાનું કવર છે અને ચોમાસાના હિસાબે છે ને વરસાદનું આ પાણી પડે અને ઘરમાં જે નુકસાની થાય ને એનાથી બહુ દુઃખ થાય હો. ત્યારે એમ થાય કે આપણું ઘરનું મકાન હોય ને તો આ વસ્તુ ન થાય, કેમ કે પાંચ છ દિવસ સતત વરસાદ ચાલુ હતો, ઉપરના રૂમની અમારી પાસે ચાવી નહોતી અને ઉપરથી પાણી થઈને નીચે આવતું હતું. તો ઉપર અમે કંઈક જોઈ અને ત્યાં કંઈ વાસણ મૂકત કે કંઈ વ્યવસ્થા કરત તો નીચે આટલી વસ્તુ ખરાબ ન થાત. તો હવે આ આરિયામાંથી મારે છે ને હવે મસાલાની બરણી, પછી અથાણા, બીજી કોઈ વસ્તુ વેફર છે એ બધું હવે મારે જોવું પડશે નિરાંતે, કેમ કે બે દિવાલમાં આરિયામાં પાણી આવે છે. જો આ ગાડલાનું કવર આટલું ખરાબ થઈ ગયું, ગાડલું ભીનું થઈ ગયું. ગાડલું તો ઠીક કે ડનલોટનું છે એટલે તડકો નીકળશે તો થોડીક વાર તપાવી દેવું, પણ તોય નુકસાની નુકસાની. એટલે ત્યારે એમ થાય કે બસ ઘરનું મકાન હોય ને તો આ તકલીફ ન થાય. એટલે કાંઈ વાંધો નહીં, ઉપરવાળાની જે દી ઈચ્છા હશે ને ત્યારે અમારું ખુદનું મકાન થઈ જાય. પણ અત્યારે તો હવે જે નુકસાની છે એ તો જોવાની જ રહી. સારું હાલો, સવાર સવારમાં દી છે ને બગડી ગયો, મૂડ ખરાબ થઈ ગયો એમ કયો તો હાલે. તો હાલો, આજ મારા ઘરના બધા વાસી કામ પડ્યા છે. જો કપડાં છે ને પલાળીને રાખ્યા છે, કેમ કે બેડશીટ ધોવાની હતી તો બેડશીટના કપડાને બધા પલાળ્યા છે. તો હાલો હવે મશીનમાં નાખી દઉં અને આજે સોફાના કવર ચેન્જ કરી નાખું. કાલે વરા પૈસે ને તો સોફાના કવર કાલ ધોઈશ, અત્યારે આ કુશન કવર બધાય લઈ લીધા છે. તો હાલો હવે ફટાફટ ઘરના વાસી કામ કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, તો ઘરના વાસી કામની શરૂઆત કરીએ. તો પહેલાં તો મેં છે ને મશીનમાં કપડાં નાખી દીધા છે, તો કપડાં ધોવાય ને એટલી વારમાં ફટાફટ હું છે ને કુશન કવર અને સોફાના કવર બદલાવી લઉં, એટલે એક કામ નીકળી જાય. પછી બધેથી ઝાપટ ઝૂપટ કરીને છે ને કચરા પોતા કરવાના છે. સવારની વાસી ઊંજવારી તો એકવાર નીકળી ગઈ છે, પણ આજે વાતાવરણ સારું છે અને વરસાદ નથી, તો આજે ખૂણે ખાંચકેથી બધેથી ઝાપટ ઝૂપટ કરી અને છે ને કચરા પોતા કરવાના છે. કારણ કે અમારા ઘરમાં છે ને બહુ જ ઓજ મૂકે છે, તો ઘરમાં ભીનું ભીનું જ રહે છે, ચીપચીપ રહે, એટલે કચરા પોતા કરીએ કે ન કરીએ કંઈ ફરક નથી પડતો. પણ તો પણ હું દિવસમાં બે વખત તો પોતા કરું જ છું. પણ આજે થોડુંક વાતાવરણ ખુલ્લું છે તો સરસ રીતે કચરા પોતા કરું અને ઘરને એકદમ ક્લીન કરી નાખું. કેમ કે ભેજવાળું વાતાવરણ હોય ને તો માખી, મચ્છર અને બીમારી થવાની બીક વધારે લાગે છે. અને આજે આમે મારું થોડુંક મૂડેય નહોતું. સવાર સવારમાં જે ગાડલાનું કવર જોયું ને ત્યાંથી જ મારું મન પડી ગયું હતું, મૂડ ખરાબ થઈ ગયું હતું, મન ઉદાસ હતું. કેમ કે કોઈ પણ આપણી વસ્તુ વરસાદમાં કે કોઈ પણ કારણસર ખરાબ થઈ જાય કે બગડી જાય ને તો અંદરથી બહુ જ દુઃખ થાય. મને તો વધારે દુઃખ થાય. એનું કારણ છે કે મેં એક એક પાઈ જોડી જોડીને મેં મારું ઘર સજાવ્યું છે, કેટલી મહેનત કરી છે, સંઘર્ષ કર્યો છે ને ત્યારે હું અહીં સુધી પહોંચી છું ને ત્યારે જો આ વસ્તુ કંઈ ખરાબ થઈ જાય ને તો બહુ દુઃખ થાય. તો હાલો, આ બાજુ તો સોફાના કવર સેટ થઈ ગયા છે, કુશન કવર રાખી દીધા અને હવે આવી ગઈ બેડરૂમમાં. તો હાલો ફટાફટ આપણે બેડશીટ પાથરી દઈએ અને તકિયાના કવર ચડાવી અને આ રૂમને પણ સેટ કરી દઈએ. અને આ રૂમમાં એટલો ભેજ આવે છે ને કે એની વાત પૂછોમાં. વરસાદ હોય ત્યારે તો પાણી પડે જ છે, પણ જ્યારે વરસાદ વિરામ લઈને ત્યારે આ રૂમમાં બહુ જ ભેજ આવે છે. આ રૂમમાં ક્યાંયથી તડકો નથી આવતો. આ ઉનાળામાં આ રૂમ એકદમ ઠંડો રહે, શિયાળામાં પણ સારો હોય, પણ અત્યારે ચોમાસામાં બહુ જ તકલીફ થાય છે. તો અત્યારે તો પૂરતું તો મેં આજે સામેના તમને આર્યા દેખાય, મસાલા અથાણા બધું રાખ્યું છે, અત્યારે રાખી દીધું છે. ટાઈમ મળશે ને એટલે આ બધું ત્યાંથી હટાવી અને જગ્યા ખાલી કરવાની છે, કેમ કે એ દિવાલમાં પણ ભેજ આવે છે, તો મસાલા અથાણા ખરાબ થઈ જાય, વેફર છે, વાસણ છે, બધું ખરાબ થઈ જાય. કેમ કે પાણી ક્યારેય કોઈ વસ્તુને મૂકે નહીં, પાણીથી ઘણી બધી નુકસાની થાય. તો હાલો, તમારી હારે વાત કરતાં કરતાં ઓશિકાના કવર ચડી ગયા છે, બેડશીટે સેટ કરી દીધી છે. તો પછી મેં બધેથી છે ને એવો સરસ કચરો કાઢ્યો છે કે આજે વાત જવા દો. ખૂણે ખાંચકેથી ઝાપટ ઝૂપટ કરી, પંખા સાફ કર્યા, બધેથી વારી ચોરી અને મેં આજે એકથી બે સુપડી જેટલો કચરો કાઢ્યો, કેમ કે વાતાવરણ આજે ચોખ્ખું હતું. ને પછી લીધા પોતા. તો આજે મેં બધે બેસીને પોતા કર્યા છે. રસોડામાંથી શરૂઆત કરી, બધા રૂમમાં મેં પોતા કર્યા, બાકીના બીજા કામ કર્યા. એટલી વારમાં તો કપડાં મારા ધોવાઈ ગયા હતા, એટલે એને તારવી નીચવી અને ડ્રાયરમાં.
નાખી દીધા ને પછી મેં પોતાનું કામ લીધું હતું. તો બધે એટલું વાતાવરણ ભેજવાળું છે, માખી મચ્છરનું ટેન્શન રહે, ઘરમાં નાના છોકરું હોય એટલે બહુ જ સાફ સફાઈનું ધ્યાન રાખવું પડે. અને આજ તો મારું મન ઉદાસ હતું ને એટલે આજ તો એમ થાય કે જેટલું કામ થાય ને એટલું કરી જ લઉં. કામમાં જેટલી વ્યસ્ત રહીને એટલું મગજમાંથી ટેન્શન ઓછું રહે, નહીંતર મગજમાં એક જ હાલશે કે આ નુકસાની થઈ, આમ થયું, ઓલું થયું, મારા માઇન્ડમાં એ જ હાલે. એટલે જ્યારે પણ ઉદાસ હોય ને એટલે ઘરના કામ જ કરું. તો ફાઇનલી એકદમ ઘર થઈ ગયું છે સેટ અને કચરા પોતા વાસણ કપડાં બધું થઈ ગયું છે. અને હું હમણાં તમને ટાઈમે બતાવી, સવા અગિયાર સાડા અગિયારનો ટાઈમ થઈ ગયો હતો. આ બધા કામ કરીને ફ્રી થઈને તો આજે બહુ જ મોડું થઈ ગયું હતું. તો હાલો ઘર થઈ ગયું છે સેટ ને હાથો હાથ મેં છે ને દાળને ભાતે બાફવા રાખી દીધા. આ બાજુ સવારના વાસણ લઈ લીધા છે તો વાસણ ચડાવવાના છે. તો હાલો હવે હું તમને બહાર બતાવું કે કેવું વાતાવરણ છે. અને ટાઈમ જો અગિયાર ને વીસનો થયો છે, તો આ ટાઈમે હું ફ્રી થઈને તો પછી સીધી જ રસોઈ માંડી દીધી. તો હાલો હવે કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હમણાં ધારાબેન આવે પછી મળીએ. ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો કરી લેજો. તમે કેટલા મારી વાતથી સહમત છો ને એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આજ તો મેં ફરિયામાં કપડાં સુકવ્યા છે, તો વાતાવરણ એ સારું છે, પવન એ છે, તો બપોર થાય તો કપડાં સુકાઈ જાય. અને ચકલા આવી ગયા છે કલકલાટ કરવા અને જો એ મસ્ત એની મસ્તીમાં બધા બેઠા છે. તો હાલો મળીએ.
ફ્રેન્ડ ધારાબેન આવી ગયા છે સ્કૂલેથી. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારા સ્કૂલેથી આવે તો કેમ આમ મોઢું ચડેલું જ હોય?
કેમ કે
વાંધો આવે કઈ ઘરે આવવામાં? હે સાહેબ?
તો ભગવાન જાણે.
હા, જ્યારે આવે તો એ જોઈએ આમ જ હોય. હમણાં છેલ્લા પંદર દિવસ થયા તો હું આમ જ જાઉં. તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો મને કમેન્ટમાં.
કાંઈક ને કાંઈક મળ્યું હોય ટીચરને દેવા જાય.
કાં ખોવાઈ ગયું હોય, કાં કોકાઈ રે ભેજામારી થઈ હોય.
હા,
કા બેન? આ છે ને ધારા બાજોકડી છે, બાજોકડી છે ને, બધા એમ કહેતા છે ને. હા,
એ ઓલું ટોપકા ધોઈને મને પહેરવું હતું.
મને નહોતી ખબર તો હું કપડાં ન ધોત, રાખી દેત.
હા, હું જાઉં.
હા, તો સારું, હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા બે વાગ્યાનો અને આજે સાહેબ વહેલા આવી ગયા છે દુકાનેથી અને બેસી ગયા છે અમે બપોરા કરવા. અને બપોરાની થાળી તૈયાર છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને બપોરામાં છે મસ્ત એવા ભરેલા રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, રોટલી, ગાજર મરચાંનો સંભારો અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
સાહેબ
તો આ છે આજે અમારે બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. ને અહીંયા અમારે જો ધારાબેન થયા છે એકદમ ગુસ્સામાં, કેમ કે આજે એના પપ્પા વહેલા જમવા આવી ગયા એટલે મેં ધારાએ એક એક નીંદર કરી લીધી.
ગુસ્સા
જો મા દીકરી બેના હાલ હવાલ કેવા છે, કેમ કે પોણા એક વાગ્યાની રસોઈ તૈયાર થઈ ગઈ હતી ને સાહેબ સવા બે વાગે જમવા આવ્યા. તો આ એની ખીચ છે. જો બેન શાંત થઈ જા, શાંત.
શાંત, નગરા શાંત.
આજનો દી મૂકી દે બેન.
ના, તમને મૂકું નહીં.
પપ્પા તમને ન મૂકું કઈ દી. હું તમને
માતાજી થાન કે થાન કે
હવે હું જાઉં મને હાથે દઈ
માવતર કઉ માવતર થાય, છોકરો કઉ માવતર થાય,
એવું વળી.
એવું કઈક કહેવત છે ને.
સાહેબે કેવો ગોટો કર્યો, તમને કઈ સમજાણું હોય તો મને કહેજો. એ કહેવત એવી છે, છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય.
છો અરે માવતર કઉ માવતર થાય, છોરું કઉ માવતર ન થાય.
ઊંધું તો
આવતું નથી સો રૂપિયા.
પાછું બોલો, પાછું બોલો,
હવે નથી કેવું.
બોલો, શું થાય? બોલો તો પાછું.
કાંઈ નહીં, છોકરા ખીજાય ને એનો હક છે.
એમ નહીં, બોલો તો પાછું.
આ બોલો ને.
હાલો તો બપોરા લઈને પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો લડી ગયો લડી ગયો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે ત્રણ વાગ્યાનો, બપોરા થઈ ગયા છે અને સાહેબ પાણી વારવા ગયા હતા ને આવીને થાકી ગયા એટલે બેઠા પંખા નીચે. આ બાજુ પાણીની મોટર મૂકી છે, કેમ કે પાણી નહોતું તો પાણી ભરી લઈએ. અને ધારાબેન પાણી ભરે છે ને આ બાજુ ગાદલાનું કવર ધોવાય છે. જો અમારે ધારા કેટલું કામ કરે કરે ને કાબેન, ધારા એ પાઈચા વાયરા જો. અને મારા બપોરના વાસણ ઉટકાઈ ગયા છે
મારે થોડી પાણી ઓલો પાણી પાણી ઘરમાં ભરી ગઈ.
અને પાણી છે ને બહુ જ ફાસ્ટ આવે. જો દસ મિનિટ નહીં થાય આ બેરલ ભરાતા, મને એવું લાગે.
બે મિનિટ થાય.
મોટર ચાલુ કરીને એને દસ મિનિટ થઈ, અંદરનું બેરલ ભરાણું, અંદરનો એક ટાંકો ભર્યો ને સીધી અહીંયા લઈ લીધી નળી, તો બસ હમણાં આ ભરાઈ જાય અને ગાડલાનું કવર ધોવાઈ જાય. સવારે જ ધોવાનું હતું કવર, પણ પાણી નહોતું, જેટલું પાણી હતું ને એટલામાંથી મેં કપડાં ધોઈ નાખ્યા હતા. એટલે સાહેબની રાહ જોઈને બેઠી હતી ને સાહેબ આજ દુકાનેથી મોડા આવ્યા એટલે જમીન સીધું જ પહેલું કામ કર્યું મોટર મૂકવાનું. કા સાહેબ?
પાણી તો ભરવું પડે ને.
હા, ત્યાં સુધીમાં અંદર બાથરૂમનું પાણી ભરાઈ ગયું ને મારે વાસણ ઉટકાઈ ગયા. ચાલો હવે પાણી ભરી લઈએ.
ઘરની અંદર કોઈ પણ કામ પાણી વિનાનું કોઈ દી કાંઈ થાય જ નહીં.
પાણી વગરનું કંઈ ન થાય. પાણી આવે અમારે પણ બહુ ડોરું આવે એટલે અમે ભરતા નથી, જ્યારે જરૂર પડે ત્યારે અહીંથી ભલે ને. આજ તો છે ને સુરત દાદાના દર્શન થયા હતા. મસ્ત એવો જો ઓસાડ હુકાઈ ગયો છે. ઓસાડ ઓસાડ અમે ઓસાડ કહીએ, પણ બેડશીટ બેડશીટ હુકાઈ ગઈ છે, બાકીના કપડાં હુકાઈ ગયા છે. તો હાલો હવે એને કપડાને લઈ લઉં ને આડા હવરા હુકવી દઉં, એટલે હાઈન થઈને તો બધાય કપડાં હુકાઈ જાય. તો આજ તો છે ને સવારનો વરસાદ આવ્યો જ નથી હો. ભગવાન કરે ને હવે વરાપ દઈને તો સારું. તો છે ને ક્યાંક માણાના જીવમાં જીવ આવે. શું કેવું તમારું એવું કહેજો મને કમેન્ટમાં.
હમ
તો હાલો મળીએ થોડીક વાર રહીને.
મમ્મી,
હા
મશીન તે ચાલુ કર્યું?
તો કવર કેમ ધોવું?
તમે કીધું કે આ કોને ચાલુ કર્યું?
આ શેનું ચાલુ થઈ ગયું છે?
તો બી ગઈ હતી તું એટલે જ આવતી રહી હો.
હા.
શું?
અચાનક મશીન ચાલુ થયું ને એટલે એ બી ગઈ એમ. પેલા પાણી કાઢતો હતો ને મશીનમાંથી, ડ્રાય થતું હતું. સારું હાલો તો મળ્યા. હાલો બેન, હાલો હવે ગીતાબેનની ઘરે પાણી ભરાય છે, પીવાનું અને થોડુંક વાપરવાનું. ને ધારાબેન પહોંચી ગયા ન્યા. હાલો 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 હાલો, હવે પૈસા ઉતારો. હાલો હવે ઘડીક વાર હુઈ જાવ મારો દીકરો. હાલો એ ભરાઈ જાય ને એટલે ગીતા માસી અવાજ કરશે.
હું ખાલી
હાલ હાલ મારો દીકરો, હાલ
મમ્મી તો ઘડીક વાર
હાલ. ટાઈમ થયો છે ત્રણ ને પચીસ નો. સાહેબે જો અહીંયા પથારી કરી કે બસ હવે છે ને હું આરામથી થોડીક વાર હુઈ જાઉં, તો ભાઈ લાઈટ વહી ગઈ, પાણી ભરાઈ ગયું, લાઈટ ગઈ.
તો લાઈટ વહી ગઈ. જો હું તમને સાફ
તે મને શ્રાપ દીધા હતા
જો
સાહેબ એવું કઈ નહોતું, પણ જવું કઈ શ્રાપ નથી દીધા, પણ હવે તમારા ભાગમાં ભમરો હોય એમાં હું શું કરું?
કાલે, તે મને શ્રાપ દીધા હતા.
હવે આટા મારો જો તો ગરમીમાં તો નીતરી ગયા સાહેબ, એવી ગરમી થાય. સારું હાલો, તો હમણાં જ સાહેબને દુકાને જવાનો ટાઈમ થઈ જાય, થઈ જ ગયો.
હવે ટાઈમ થઈ જ ગયો.
હવે ઘડીક વાર ઇન્દોરે બેહો, ચક્કર ન આવે તો.
નાઈ લઈ હવે.
હા હાલો, તો મારે છે ને થોડાક કપડાં આલા લીલા છે તો હુકવી દઉં ને વરસાદે અંધારીને આવી ગયો સાહેબ. સારું થયું આપણે પાણી ભરી લીધું હો.
હમ હમ
હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા ત્રણ ને દસનો અને લાઇટ રાણી તો છે નહીં, એટલે કામ બધા અટકી ગયા છે. ધારાબેને લીધું છે હોમવર્ક, કેમ કે હવે લાઇટ વગર તો ધારાની નીંદર નહીં આવે. આ જોઈ લો. અને સાહેબે તૈયારી કરી છે દુકાને જવાની, કેમ કે દુકાને લાઇટ છે, અમારે એરિયા અલગ અલગ હોય એટલે ત્યાં તો લાઇટ છે. અને સાહેબને ગરમી તો જો થાય એમ જો, હજી હમણાં નાઈને બહાર નીકળ્યા તો ફરી પાછા ગરમીથી નાહી લીધું. હવે તમે કહેતા હતા કે તે શ્રાપ દીધો એમ કીધું હતું ને મને કે તે પ્રાર્થના કરી.
હમ
હવે મારે પ્રાર્થના કરવામાંથી શું ફાયદો? મારા કામ અટકી ગયા ને ધારાની નીંદર બગડી, મારા કામ અટકી ગયા, હમણાં રોંઢાના કામનો ટાઈમ થઈ જાય. કયો જી મને આમાં શું ફાયદો હતો? એ મને જીવ પીવાળા હગા તો થતા નથી કે મારા માસીના દીકરા નથી કે હું ફોન કરી દઉં.
તારે બપોર આરામ ન કરવા દેવો હોય.
એટલી તો હું હાવ છે ને નિર્દય નથી સાહેબ કે તમને આરામ ન કરવા દઉં.
હું દુકાને પહોંચીને લાઈટ આવી જાય એટલે.
જો હું તો હું તમને ફોન કરીશ, લાઈટ આવશે ને તો.
જરાક
સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો કે હું એટલી નિર્દય છું કે સાહેબને આરામ કરવાના ટાઈમે હું એવી પ્રાર્થના કરું કે લાઇટ વહી જાય ને સાહેબને આરામ ન થાય. તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ. એટલે હું મસ્તી કરું, એવું કઈ મરજી નથી.
હા એ તો મને ખબર છે, હું કઈ તમારી વાત દિલ ઉપર ન લઉં સાહેબ, તો તો હું તમારી ભેગી રહું થોડી. મેં વીસ વર્ષ કાઢ્યા, મને ખબર હોય.
આ પપ્પા પેપર જોતા જાઓ.
ભાઈ એને પેપર નથી જોવું, હું જોઈ લઉં લાઈને, એને મોડું થાય. ધારાબેન જય ભોલેનાથ.
જય ભોળાનાથ, જય શ્રી રામ.
હાલો ફ્રેન્ડ, અમારા ધારાને છે ને હિન્દીના પેપરમાં પચીસમાંથી પચીસ માર્ક આવ્યા, તો વેરી ગુડ ધારા, શાબાશ. હિન્દી છે ને એ આપણી માતૃભાષા છે, તો વેરી ગુડ હો.